સુરતના જહાંગીરપુરા પોલીસે 129.58 ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. જ્યારે પોલીસે ડ્રગ્સનો જથ્થો આપનાર અને ડ્રગ્સનો જથ્થો મંગાવનાર આરોપીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેર પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત નશીલા પદાર્થોનું સેવન અને વેચાણ કરતા લોકો સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે જહાંગીરપુરા પોલીસે 129.58 ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી સુફિયાન ઉર્ફે સિબુ હુસેન શેખની ધરપકડ કરી છે. આરોપી પાસેથી ઝડપાયેલ 129.58 ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થાની કિંમત 12,95,800 જેટલી થાય છે. પોલીસે 13 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ પોલીસે ડ્રગ્સનો જથ્થો આપનાર અજાણ્યો ઈસમ અને ડ્રગ્સનો જથ્થો મંગાવનાર મોહમ્મદ રિઝવાન ઉર્ફે ઉસ્તાદ અબ્દુલ કાદર બોમ્બેવાલાને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 News, Surat.